એ ઘમર ઘમર મારું વાલોડું ગાજે.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તો તમે આ વિડીયોમાં જે કલાકારને જોઈ રહ્યા છો તેમને તો ઓળખતા જ હશો, અને ન ઓળખતા હોય તો તેમનું નામ છે જસુબેન આહીર, જેઓ લોકગીત અને લગ્નગીત ખૂબ સારી રીતે ગાય છે અને તેમાંય તેમણે આ ગાયેલા ગીતનો વીડિયો ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો ભાઈઓ, તમને ખબર જ હોય છે કે સોશિયલ મીડિયા ઉપર અવારનવાર વીડિયો વાયરલ થતા હોય છે. જો તમે પણ ગુજરાતમાં અવારનવાર વાયરલ થતા વીડિયો જોવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી કરીને ગુજરાતમાં વાયરલ થતા વીડિયો તેમજ ટ્રેન્ડિંગ વીડિયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. તો હમણાં જ તમને આ બહેનોનો આખો વીડિયો સંભળાવવાનો છું, પણ તેની પહેલાં જો તમને આ જસુબેન આહીરનો અવાજ પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તો હાલો તમે સાંભળો આખો વીડિયો.
એ ઘમર ઘમર મારું વાલોડું ગાજે, ઘમર ઘમર મારું વાલોડું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે. એ ઘમર ઘમર મારું વાલોડું ગાજે, ઘમર ઘમર મારું વાલોડું ગાજે, શ્યામ આવીને મારી મટુકી.